अभी का बहुत ही चर्चित topic that is weight loss. उसमें भी मार्केट में काफी सारी ऐसी टिप्स चलती है, जैसे कि अगर आप ज्यादा से ज्यादा फ्रूट्स खाओगे आपका वेट लॉस होगा, तेल घी को बंद कर लो वेट लॉस हो जाएगा, ज्यादा से ज्यादा you know गर्म पानी पियो सुबह उठ के, उसमें भी नींबू डाल के पियो वेट लॉस हो जाएगा। ये सारी चीजें सुनते हुए काफी लोग इसको फॉलो भी करते हैं and on the contrary weight gain होने लगता है। क्यों, जानिए by the expert Doctor Bhavesh Thakkar in the upcoming video.
ભાવેશભાઈ, ગત બે એપિસોડમાં આપણે વાત કરી હતી કે જે વેઇટ લોસમાં જે ચરબી અથવા તો વજનને લઈને જે વાત કરી હતી એના બે ટોપિક કર્યા હતા અને દર્શક મિત્રોને ખૂબ જ સારા એવા એમને આ ટોપિક પસંદ આવ્યા હતા. ત્યારે આજે દર્શક મિત્રો હજી વેઇટ લોસમાં આપણે જે જે બાબતો જોવાની છે, સમજવાની છે, એને ફીલ કરી અને એના આપણે એક સાચા પરિણામ મેળવવાની બાબત છે. ત્યારે જે ભ્રામક માન્યતાઓ છે અથવા તો જે મિસગાઈડ થતા હોય છે આપ કે ભાઈ વેઇટ લોસમાં જે આ બધી બાબતો છે, તો આજે ભાવેશભાઈ આપણે જે સવાલો પણ છે એને આપણે ચર્ચા કરવી છે. વેઇટ લોસમાં ખાસ ખૂબ જ મહત્ત્વનો જે એક બાબત કહી શકાય કે જે ભ્રામક માન્યતાઓ, જે ભ્રમ ભ્રમણા થતી હોય છે અને એમાં અલ્ટિમેટ જે વાત બાબત જે રિઝલ્ટ મેળવવાની છે એ ક્યાંક ને ક્યાંક એમાં એક વિલંબ થતા હોય છે અને એમાં સફળતા પણ ક્યારેક ક્યારેક નથી મળતી. તો ભાવેશભાઈ, આપણે જાણીએ કે જે ભ્રામક માન્યતાઓ કે ભાઈ લોકોમાં ઘણી બધી એવી બાબતો છે, એમાં આપણી પાસે ઘણા બધા મુદ્દા છે, એની પર ચર્ચા કરીશું આજે. તો ભાવેશભાઈ, જે કેલરી કાઉન્ટ કરવાની બાબત છે વજન ઘટાડવામાં કે ભાઈ આ કેટલ આટલી કેલરી, આ કેલરી અલગ અલગ ફૂડમાંથી, તો એ જે કાઉન્ટ એ મેઝર કરવાની જે બાબત છે એ કેટલી યોગ્ય છે?
અત્યારે સૌથી વધુ લોકોના વજન વધી રહ્યા છે, કારણ કે વજન ઘટાડવા માટેની જે ખોટી માન્યતાઓ છે, ભ્રામક માન્યતાઓ છે, એને કારણે જ લોકો મિસગાઈડ થાય છે અને એમના વજન વધી રહ્યા છે. તો એમ જ એક પહેલી ભ્રામક માન્યતા છે કેલરી કાઉન્ટિંગ. એક નિયમ પ્રમાણે જે સ્વસ્થ વ્યક્તિ છે એમને પંદરસોથી બે હજાર કેલરી લેવી જોઈએ અને ફિમેલમાં બારસોથી પંદરસો કેલરી લેવી જોઈએ. દરેક વસ્તુમાં આટલી આટલી કેલરી છે એનો પણ એક આપણને ટેબલ મળે છે કે જેની અંદરથી આપણે દરેક વસ્તુમાં કેટલી કેલરી છે કાઉન્ટ કરી શકીએ છીએ. તો એક જનરલ નિયમ પ્રમાણે સાત હજાર કેલરી જ્યારે બોડીમાં જમા થાય અથવા સાત હજાર કેલરી વપરાય ત્યારે તમારા શરીરમાંથી આશરે એકાદ કિલો જેટલું વજન ઘટતું અથવા વધતું હોય છે. તો કેલરી કાઉન્ટિંગ માટે આજથી વીસ પચીસ વર્ષથી વીસ પચીસ વર્ષ પહેલાં આ વજન ઘટાડવા માટે કેલરી કાઉન્ટિંગનો ઉપયોગ થતો હતો કે ધારો કે કોઈ વ્યક્તિને આખા દિવસમાં બે હજાર કેલરીની જરૂર છે તો એ દિવસની પાંચસો કેલરી ખોરાકમાં ઓછી લેશે અને પાંચસો કેલરી એક્સરસાઇઝમાં વાપરશે અને રોજ એક હજાર કેલરી એ આ રીતે યુઝ કરશે અને એમનું વજન ઘટશે. પણ આ ખોટી માન્યતા છે.
આને આપણે અલગ અલગ રીતથી સમજી શકીએ. તો પહેલી વસ્તુ કે ધારો કે કોઈ વ્યક્તિનું વજન સો કિલો છે અને એને રોજ બે હજાર કેલરીની જરૂર છે અને જે પાંચસો કેલરી ખોરાકમાં કટ કરે છે અને પાંચસો કેલરી એક્સરસાઇઝમાં યુઝ કરે છે, રોજની એક એક હજાર કેલરી વાપરે છે, તો સાત દિવસમાં એની સાત હજાર કેલરી વપરાવાની અને સાત દિવસમાં એનું એક કિલો વજન ઘટે.
બિલકુલ બિલકુલ.
આ જ પ્રમાણે કન્ટિન્યુ ચાલુ રાખે તો એક મહિનામાં એનું ચાર કિલો વજન ઘટવું જોઈએ, બાર મહિનામાં એનું અડતાલીસ કિલો વજન ઘટવું જોઈએ અને બે વર્ષમાં એનું આશરે સો કિલો જેવું વજન ઘટી જવું જોઈએ. હવે ધારો કે કોઈ સો કિલોવાળો વ્યક્તિ રોજ પાંચસો કેલરી ખોરાકમાં ઓછી લે છે, પાંચસો કેલરીનું એક્સરસાઇઝ કરે છે, રોજની એક કેલરી આ રીતે બંધ કરે તો બે વર્ષમાં એનું વજન ઝીરો થઈ જાય છે?
હમ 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 બિલકુલ
બિલકુલ ના થાય, કારણ કે આ કંઈક આમાં ખોટી વસ્તુ છે જેને આપણે પ્રોપર સમજી શકતા નથી. બીજી વસ્તુ એવું કહેવામાં આવે છે કે એક રોટલીમાં આશરે સો કેલરી છે. હવે એક રોટલીમાં સો કેલરી છે એ વસ્તુ સાચી, પણ રોટલીની સાઇઝ કઈ, રોટલીની થિકનેસ કેટલી, રોટલીની અંદર ઘી લગાવ્યું છે કે નથી લગાવ્યું, એની અંદર મોઈન નાખ્યું છે કે નથી નાખ્યું, આ બધા વસ્તુઓ પરથી પણ તમે એક રોટલીમાં આટલી કેલરી છે એ એક્ઝેક્ટ નક્કી નથી કરી શકતા.
બિલકુલ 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 બિલકુલ.
બીજી વસ્તુ કે દરેક કેલરીની અસર અલગ અલગ થાય છે. સો કેલરી કાર્બોહાઈડ્રેટમાંથી આવે, સો કેલરી પ્રોટીનમાંથી આવે, સો કેલરી ફેટમાંથી આવે, ત્રણેયમાંથી સો સો કેલરી આવે છે, પણ આપણા બોડી ઉપર દરેકની ઇફેક્ટ અલગ અલગ થાય છે, એટલે એનાથી પણ આપણે મિસગાઈડ થવાય છે.
ચોક્કસ ચોક્કસ.
ધારો કે બસો એમએલ કોલ્ડ ડ્રિંક છે તો એની અંદર પણ સો કેલરી છે. એક મુઠ્ઠી શેકેલા ચણા લઈએ એમાં પણ સો કેલરી છે. બે ચમચી ઘી લઈએ એમાં પણ સો કેલરી છે. હવે આ ત્રણેય વસ્તુઓમાં સો સો કેલરી છે, પણ ત્રણેય વસ્તુઓની બોડી ઉપર ઇફેક્ટ અલગ અલગ આવે છે.
હમ હમ હમ
જ્યારે તમે બસો એમએલ કોલ્ડ ડ્રિંક લો છો તો તે તમારું વજન વધારી શકે છે, પણ જે ચણા છે એમાં મોટાભાગે પ્રોટીન છે વધારે, એટલે પ્રોટીન તમારા મસલ્સ બિલ્ડ કરવામાં કામ આવશે, એ વજન નહીં વધારી શકે.
બરાબર.
એ જ પ્રમાણે બે ચમચી ઘી લઈએ છીએ તો એમાં પણ સારી ફેટ છે, એ પણ તમારું વજન ના વધારી શકે. આમ કેલરી કાઉન્ટિંગ વસ્તુ છે એ આઉટડેટેડ છે. અત્યારે કેલરી કાઉન્ટિંગ તમારે કરવું ના જોઈએ, એના કરતાં તમારું વજન વધવાનું જે કારણ છે એ કારણ દૂર કરવું જરૂરી છે.
બિલકુલ. ભાવેશભાઈ, તમે ખૂબ સુંદર વાત કરી કે જે એક ફૂડમાંથી જે કેલરી મેળવવાની બાબત છે એ પ્રોપર મેઝર ક્યાંય થતી નથી તમારા આપના કહેવા પ્રમાણે, તો એ ક્યાંક એક આ ભ્રામક માન્યતા છે કે કેલરી કાઉન્ટ કરવી એ કેટલી યોગ્ય છે. એ પછી જો દર્શક મિત્રો બીજી માન્યતાઓની એવી વાત કરીએ તો એ પહેલાં હું આપને કહી દઉં કે આજે વેઇટ લોસમાં આપણે ડૉક્ટર ભાવેશભાઈ ઠક્કર કે જે ખૂબ એક્સપર્ટ છે અને એમનો પચીસ વર્ષનો અનુભવ છે, ત્યારે દર્શક મિત્રો આ વિશે આ મુદ્દા ઉપર આપના કોઈ પ્રશ્નો હોય તો જે સ્ક્રીન ઉપર જે નંબર છે એની પર ચોક્કસપણે આપ કાર્યક્રમમાં સામેલ કરો, આપણે એની પર ફેરલી ચર્ચા કરીશું. એ પછી ભાવેશભાઈ પછી વાત કરીએ આપણે કે જે લોકોને એવું છે કે ભાઈ આપણે ફ્રૂટ્સ વધારે ખાઈએ અથવા તો ફ્રૂટ્સ ઉપર રહીએ તો એ વજન ઘટાડવામાં પ્રોપર છે અથવા તો એ એ યોગ્ય લાગે છે. પણ આયુર્વેદમાં આપણે જોયું છે પહેલાં બી કે ભાઈ પોતાની જે શરીરની એક પ્રકૃતિ છે એ પ્રમાણે કેટલા ફ્રૂટ સૂટ સૂટ થાય છે કે નહીં. તો આ બધી જે ભ્રામક માન્યતામાં એક આ પણ છે કે ભાઈ ફ્રૂટ્સ વધારે લેવા જોઈએ, ફ્રૂટ્સ લેવા કે નહીં, તો એમાં આપનું શું માનવું છે અને એમાં આપણે સ્પેસિફિકેશન કોઈ એવા ફ્રૂટ કે જે લઈ શકાય અને એ સારી બાબત હોય તો એની વાત કરીએ.
તો ફ્રૂટ આપણા હેલ્થ માટે ખૂબ સારા છે. તમે કોઈ ડૉક્ટર પાસે તમને કોઈ રોગ થયો હોય અને તમે જાઓ તો મોટાભાગના ડૉક્ટરો તમને સલાહ આપતા હોય છે કે તમે થોડા દિવસ ફ્રૂટ થોડું વધારે ખાઓ, ફ્રૂટ ખાવાથી તમને હેલ્થ સારી રહેશે. તો ફ્રૂટ હેલ્થ માટે ઘણા સારા છે, પરંતુ જે લોકોનું લીવર ફંક્શન વીક છે, જે લોકોનું શુગર ફંક્શન વીક છે, એ લોકો જ્યારે તેમના ખોરાકમાં વધુ પડતા ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસનો ઉપયોગ કરે છે ત્યારે તેમનું વજન ઘટવાના બદલે વધી શકે છે. કારણ કે ફ્રુક્ટોઝ ફ્રૂટની અંદર ફ્રુક્ટોઝ રહેલું હોય છે. ફ્રુક્ટોઝના પાચન માટે લીવરની જરૂર પડે છે. જે ફ્રુક્ટોઝ છે એ આપણા હોજરીમાં પાચન થતું નથી, એ ફક્ત ને ફક્ત લીવર દ્વારા જ ડાયજેસ્ટ થાય છે. તો હવે જે લોકોનું લીવર ફંક્શન વીક છે એ લોકો જ્યારે વધારે પડતા ફ્રૂટનો ઉપયોગ કરે ત્યારે લીવર ઉપર લોડ વધી જતો હોય છે અને તેમને ફ્રૂટનું પ્રોપર પાચન થઈ શકતું નથી અને એમનું વજન વધી શકે છે. આ સિવાય જે લોકોનું શુગર ફંક્શન વીક છે એ લોકો જ્યારે વધુ પડતા ફ્રૂટ જ્યુસનો ઉપયોગ કરે ત્યારે તેમનો ફ્રૂટ જ્યુસનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધારે હોય છે અને એ પર્ટિક્યુલર તમારા શુગર ફંક્શનને વધારે વીક કરે છે. એટલે જે લોકોને ડાયાબિટીસ છે, શુગર ફંક્શન વીક છે, એ લોકોમાં વધુ પડતા ફ્રૂટ અને ફ્રૂટ જ્યુસના ઉપયોગથી તેમનું શુગર ફંક્શન ડિસ્ટર્બ થઈ શકે છે અને એ લોકોનું વજન પણ વધી શકે છે. માટે જે લોકોનું શુગર ફંક્શન વીક હોય અને લીવર ફંક્શન વીક છે એ લોકોએ ફ્રૂટનો ઉપયોગ ના કરવો જોઈએ. બીજું કે આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં દરેક સિઝનમાં આપણને લિમિટેડ ફ્રૂટ મળતા હતા. અત્યારે દરેકે દરેક સિઝનમાં તમને કોઈ પણ ફ્રૂટ અવેલેબલ છે. એટલે અત્યારના જે ફ્રૂટ આવે છે એ બધા હાઇબ્રિડ ફૂડ આવે છે, એટલે હાઇબ્રિડ ફ્રૂટથી પણ તમને નુકસાન થઈ શકે છે. માટે જો તમારે ફ્રૂટ ખાવા હોય તો દરેક સિઝનમાં જે સિઝનલ ફ્રૂટ આવે છે એનો થોડા થોડા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. ફ્રૂટ જ્યુસ ક્યારેય ના વાપરવું જોઈએ. ફ્રૂટ જ્યુસ હેલ્ધી માણસને પણ નુકસાન કરી શકે છે, કારણ કે ફ્રૂટની અંદર બે વસ્તુઓ રહેલી હોય છે, ફ્રુક્ટોઝ અને ફાઇબર. હવે જ્યારે તમે ફ્રૂટનો ફ્રૂટ જ્યુસ તરીકે ઉપયોગ કરો છો ત્યારે એમાંથી તમારું ફાઇબર રિમૂવ થઈ જાય છે. હવે જ્યારે ફ્રૂટમાંથી ફાઇબર રિમૂવ થાય ત્યારે ફ્રૂટ જ્યુસનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધી જાય અને તમે તમારા એ તમારા બોડીને નુકસાન પણ કરી શકે છે. બીજી વસ્તુ, કોઈપણ ફ્રૂટનો જ્યુસ તમે શરીરની બહાર ફ્રૂટનો જ્યુસ બનાવો તો એ હવાના ઓક્સિજન સાથે સંયોજાઈ અને ફ્રૂટ જ્યુસ બને છે.
બિલકુલ
એટલે એનું કેમિકલ સ્ટ્રક્ચર અને તમે ખોરાક ખાઓ અને ખોરાક મતલબ ફ્રૂટ ખાઓ અને ફ્રૂટ તમારા હોજરીમાં ડાયજેસ્ટ થાય અને એનો જ્યુસ બને, એ બંને વસ્તુ અલગ છે. એટલે તમે આખા ફ્રૂટ ખાઓ તો બોડીને ઓછું નુકસાન થાય છે, પણ ફ્રૂટ જ્યુસ દરેકે દરેક વ્યક્તિને વધુ પડતું નુકસાન કરી શકે છે. માટે તમારે ખાવા હોય તો સિઝનલ ફ્રૂટ થોડા થોડા પ્રમાણમાં ખાવા જોઈએ.
બિલકુલ બિલકુલ. લોકો ઘરગથ્થુ ઉપયોગ વધારે કરતા હોય છે. જ્યારે વેઇટ લોસની બાબત હોય ત્યારે બધા ડિપેન્ડ્સ વધારે હોય છે કે ભાઈ ઘરગથ્થુ ઉપચાર આ છે તે છે. એમાં આપણે જોયું છે કે ગરમ પાણીનો જે ઉપયોગ છે એમાં એ લોકો લીંબુ, મધ આવી બધી બાબતોનો ઉપયોગ કરતા હોય છે. તો આપણી પાસેથી એ જાણવું છે કે આ કેટલું પ્રોપર છે. લોકોના એવા પણ સવાલ છે કે ભાઈ શિયાળામાં ગરમ પાણી પીતા હોય તો બરાબર છે, પણ જો ઉનાળામાં કે બીજા સિઝનમાં જો ગરમ પાણી કન્ટિન્યુ લેવામાં આવે તો એ કેવી અસર કરે વેઇટ લોસમાં? તો લીંબુ, મધ અને બીજા અન્ય જે પદાર્થો યુઝ કરવાની બાબત છે ગરમ પાણી સાથે, એ કેટલા યોગ્ય છે?
આયુર્વેદમાં મધ વજન ઘટાડવા માટે ખૂબ હેલ્પફુલ છે એવું કહ્યું છે અને સો ટકા મધથી ફાયદો થઈ શકે, પણ મધ તમારે સમજી વિચારીને વાપરવું જોઈએ. આયુર્વેદ પ્રમાણે મધને ક્યારેય ગરમ કરી શકાતું નથી અને કોઈપણ ગરમ વસ્તુમાં મિક્સ કરી શકાતું નથી. જ્યારે તમે ગરમ પાણીમાં મધને મિક્સ કરો છો ત્યારે તે તમારા બોડીમાં જઈ અને ટોક્સિક ઇફેક્ટ ઊભી કરી શકે છે. આયુર્વેદ પ્રમાણે જ્યારે મધને ગરમ કરવામાં આવે અથવા ગરમ પાણીમાં મિક્સ કરવામાં આવે ત્યારે તે ઝેર સમાન અસર આપે છે. માટે ક્યારેય ગરમ પાણીમાં મધનો ઉપયોગ ના કરવો જોઈએ. બીજું, વજન ઘટાડવા માટે તમારે મધ વાપરવું હોય તો એ બે વર્ષ જૂનું હોય તો જ એ વજન ઘટાડવામાં ઉપયોગી છે. આયુર્વેદ પ્રમાણે નવું મધ હંમેશા વજન વધારે છે, માટે જૂનું મધનો જ તમારે ઠંડા પાણીમાં ઉપયોગ કરવો જોઈએ. ત્રીજું, અત્યારે જે માર્કેટમાં મધ મળી રહ્યા છે એમાંથી મોટાભાગના મધની અંદર શુગર મિક્સ આવે છે. હવે જ્યારે વજન ઘટાડવા માટે તમે આવા શુગરવાળા મધનો ઉપયોગ કરો તો તે તમારું વજન ઘટાડવાના બદલે વધારી શકે છે. માટે મધનો જો તમારે વજન ઘટાડવા માટે ઉપયોગ કરવો હોય તો તે ઠંડા પાણીમાં જ વાપરવું જોઈએ, બે વર્ષ જૂનું હોવું જોઈએ અને ઓરિજિનલ મધ હોવું જોઈએ, તો તે વજન ઘટાડવામાં ફાયદો કરી શકે.
બિલકુલ બિલકુલ.
બીજું, ગરમ પાણીનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ તો શિયાળામાં તમે આખો દિવસ થોડા થોડા પ્રમાણમાં ગરમ પાણી લો તો એ હેલ્પફુલ છે.
હમ હમ
પરંતુ ઉનાળામાં જે લોકોની પિત્ત પ્રકૃતિ છે, જે લોકોનું બ્લડ એસિડિક છે, એ લોકો જો વધુ પડતા ગરમ પાણીનો ઉપયોગ કરે તો તેમને ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે છે.
હા હા બિલકુલ બિલકુલ
માટે સમજી વિચારીને તમારી પ્રકૃતિ પ્રમાણે તમારે ગરમ પાણીનો ઉપયોગ કરવો જોઈએ.
બિલકુલ. આ ભાવેશભાઈ, તમે ખૂબ સુંદર વાત કરી કે જે ગરમ પાણીનો જે લોકો ઉપયોગ કરે છે, મેં જોયું છે કે નોર્મલી લોકો એના પ્રેક્ટિસમાં આવી ગયું છે કે ભાઈ ગરમ પાણી પીવું તો એ ક્યાંક ને ક્યાંક બીજી શારીરિક સમસ્યાઓ પણ એ કરી શકે છે. એ ભાવેશભાઈએ ખૂબ સુંદર વાત કરી. ભાવેશભાઈ, એ પછી જે સવાલો અને ભ્રામક માન્યતાઓમાં ઘણા બધા એવા સવાલો પણ છે કે ભાઈ જે ઘરમાં જે તેલ યુઝ કરતા હોય છે અથવા તો ઘી તેલ ઘણા લોકો બંધ જ કરી દેતા હોય છે, તો આ બધી બાબતો જે જોઈએ છે કે એ વજન ઘટાડવામાં ઉપયોગી કેટલી છે અથવા તો જે તેલ જે યુઝ યુઝ કરીએ છીએ એ કયા પ્રકારનું યુઝ કરવું જોઈએ એ જેનાથી આપણે શરીરને કોઈ બીજી આડઅસર ના થાય અથવા તો વેઇટ લોસમાં હેલ્પફુલ રહે, તો આમાં શું માન્યતા છે?
વજન ઘટાડવા માટે ઘણા બધા લોકો તેમના ખોરાકમાં ઘી તેલ સાવ બંધ કરી દે છે, એકદમ લુખ્ખો ખોરાક ખાતા હોય છે. એ લોકોના મનમાં એવું છે કે ફેટ ખાવાથી જ ફેટ વધે છે, પરંતુ તમે તમારા ખોરાકમાં ઘી તેલ બંધ કરો તો તમારા શરીરને ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે છે. જ્યારે ખોરાકમાં ઘી તેલ ઓછું કરવામાં આવે અથવા બંધ કરવામાં આવે ત્યારે ખોરાકની અંદર ઓટોમેટિક કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધી જતું હોય છે. હવે જ્યારે ખોરાકમાં કાર્બોહાઈડ્રેટનું પ્રમાણ વધે ત્યારે તમારો ઇન્સ્યુલિન હોર્મોન્સ વધારે ડિસ્ટર્બ થાય છે અને તમારું વજન વધી શકે છે. બીજી વસ્તુ કે ઘી તેલ બંધ કરવાથી તમારા બોડીમાં એસેન્શિયલ ફેટી એસિડની ડેફિશિયન્સી થાય છે અને એની ડેફિશિયન્સી થવાથી તમારા હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય છે અને હોર્મોન ઇમ્બેલેન્સ થવાથી પર્ટિક્યુલર ફિમેલમાં એમનું વજન વધારે વધી શકે છે. ત્રીજી વસ્તુ કે જ્યારે તમે ખોરાકમાં ઘી તેલ ઓછો કરી નાખો છો અથવા બંધ કરી દો છો ત્યારે તમારો ખોરાક જલ્દી પચી જાય છે અને તમને ભૂખ વારંવાર લાગે છે અને વારંવાર ભૂખ લાગવાથી તમારો ખોરાક પણ વધી શકે છે અને તમારું વજન પણ વધી શકે છે. માટે જે લોકોનું વજન વધારે છે અને ડાયાબિટીસ છે એ લોકોએ તેમના ખોરાકમાં ઘી તેલ સાવ બંધ ના કરવું જોઈએ, થોડા થોડા પ્રમાણમાં તેનો ઉપયોગ કરવો જ જોઈએ. બીજું, તેલ માટે પણ અત્યારે ઘણી બધી માન્યતાઓ છે કે અમારે રિફાઇન્ડ ઓઇલ વાપરવું જોઈએ, પરંતુ આ બધા તેલ પણ નુકસાન કરી શકે છે. કોઈપણ તેલ છે એની બે કેટેગરી છે, એક રિફાઇન્ડ અને બીજું ફિલ્ટર ઓઇલ. કોઈપણ તેલને રિફાઇન કરવા માટે તેને ચારસો ડિગ્રી સેન્ટીગ્રેડ જેટલા તાપમાને ગરમ કરવામાં આવે છે અને એમાં કેટલાક કેમિકલ મિક્સ કરવામાં આવે છે, જેથી તેલનો જે કલર છે એ નેચરલ કલર અને એની નેચરલ જે સુવાસ છે એ બંને જતી રહે. હવે જ્યારે કોઈપણ તેલને આટલા ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે એટલે એમાં ટ્રાન્સ ફેટ ઉત્પન્ન થઈ જાય છે અને આ ટ્રાન્સ ફેટ આપણા બોડીમાં જઈ નાના મોટા ઇન્ફ્લામેશન કરે છે, જેના કારણે પણ તમારો સુગર ફંક્શન વીક થઈ, ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ અને તમારું વજન વધી શકે છે. અને જે લોકોનું કોલેસ્ટ્રોલ વધારે આવતું હોય એ લોકો પણ જ્યારે આ રિફાઇન્ડ ઓઇલનો ઉપયોગ કરે છે ત્યારે તેમનું કોલેસ્ટ્રોલ લેવલ પણ વધી શકે છે. માટે તમારું વજન વધારે છે અને તમે વજન ઘટાડવા માગો છો અથવા તમારું કોલેસ્ટ્રોલ વધારે જ આવે છે તો તમારે ફિલ્ટર ઓઇલનો જ ઉપયોગ કરવો જોઈએ. અને ફિલ્ટર ઓઇલમાં પણ શીંગ તેલ, તલનું તેલ અથવા નાળિયેર તેલ, આ ત્રણમાંથી કોઈ પણ તેલ તમને જે અનુકૂળ આવે તેનો જ ઉપયોગ કરવો જોઈએ.
બિલકુલ. ભાવેશભાઈ, એ પછી જે ભ્રામક માન્યતાઓની આપણે જ્યારે વેઇટ લોસમાં ચર્ચા કરી રહ્યા છે અને જે સવાલ છે એમાં સૌથી મોટા ભાગના લોકોની જે માન્યતા છે એ આવી છે કે ભાઈ જે ભૂખ્યા રહેવાની જે બાબત છે અથવા તો ઉપવાસ કરવાની બાબત છે, તો એમાં જે શરીરને જે ફેટ લોસ કરવાની, ચરબી બાળવાની બાબત છે જે એમની માન્યતા છે એ પ્રમાણે, તો એ પ્રોપર કેવું હોવું જોઈએ?
ઘણા લોકો વજન ઘટાડવા માટે એકદમ ભૂખ્યા રહેતા હોય છે, ચતુર્માસ કરતા હોય છે, એકટાણા કરતા હોય છે, શ્રાવણ મહિનો કરતા હોય છે, નો ડાઉટ એનાથી ફાયદો થતો હોય છે, પણ બધા લોકોએ એમની પ્રકૃતિ પ્રમાણે એમનું બોડી કઈ રીતનું છે એ નક્કી કરી અને આવું મતલબ ભૂખ્યા રહેવું જોઈએ. કેટલાક લોકોમાં જ્યારે તેઓ વધુ પડતા ભૂખ્યા રહે, ચતુર્માસ કરે, એકટાણા કરે, તો તેમનું વજન ઘટવાના બદલે વધી શકે છે.
હમ હમ બિલકુલ બિલકુલ.
જે લોકોનું થાઇરોઇડ ફંક્શન વીક હોય એ લોકોનું મેટાબોલિઝમ સ્લો હોય છે અને આવા લોકો જ્યારે વધુ પડતા ભૂખ્યા રહે ત્યારે તેમનું મેટાબોલિઝમ વધારે સ્લો પડે છે અને એમનું વજન ઘટવાના બદલે વધી શકે છે. બીજું, જે લોકોનું સ્ટ્રેસ ફંક્શન વીક છે, જે લોકો સતત સ્ટ્રેસમાં રહેતા હોય એ લોકો પણ જ્યારે વધારે પડતા ભૂખ્યા રહે, એકટાણા કરે, તો એનો સ્ટ્રેસ પણ બોડી ઉપર આવતો હોય છે અને એમનું બોડી સ્ટ્રેસને પ્રોપર કાઉન્ટર કરી શકતું નથી અને એમનું પણ વજન વધી જતું હોય છે. માટે જે લોકોનું થાઇરોઇડ ફંક્શન વીક છે અને જે લોકોનું સ્ટ્રેસ ફંક્શન વીક છે, જેઓ સતત સ્ટ્રેસમાં જીવે છે, એ લોકોએ એકટાણા ના કરવા જોઈએ.
બિલકુલ બિલકુલ. અચ્છા, એ બધી જે ભ્રામક માન્યતાઓમાં સવાલ પણ છે અને કેટલીક બાબત છે કે લોકો પર્ટિક્યુલર ફૂડ્સને પ્રિફર કરતા હોય છે, સજેસ્ટ કરતા હોય છે, એક્સપર્ટ કરતા હોય છે કે ભાઈ સોયાબીન પ્રોડક્ટ્સના જે ફૂડ છે યુઝ કરો, તો એ કેટલા પ્રોપર છે?
ઘણા બધા લોકો વજન ઘટાડવા માટે સોયાબીન ઓઇલનો, સોયાબીન સોય પ્રોડક્ટનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ સોયાબીન આપણા બોડી માટે એ દરેકે દરેક લોકોને વધુ નુકસાન કરી શકે છે, કારણ કે સોય પ્રોડક્ટની અંદર સોય પ્રોડક્ટના વધુ પડતા ઉપયોગથી પર્ટિક્યુલર સ્ત્રીઓમાં એમનો ઇસ્ટ્રોજન હોર્મોન્સ વધારે ડિસ્ટર્બ થતો હોય છે. એટલે જ્યારે લેડીઝ વધુ પડતા સોય પ્રોડક્ટનો ઉપયોગ કરે તો એમનો ઇસ્ટ્રોજન હોર્મોન્સ ડિસ્ટર્બ થઈ અને એમનું વજન વધી શકતું હોય છે. બીજું, વધુ પડતા સોય પ્રોડક્ટના ઉપયોગથી તમારું એચડીએલ કોલેસ્ટ્રોલ, એટલે કે જે સારું કોલેસ્ટ્રોલ છે, એ ઘટતું હોય છે. વધુ પડતા સોય પ્રોડક્ટનો જ્યારે ઉપયોગ કરવામાં આવે ત્યારે થાઇરોઇડ ફંક્શન વધારે વીક પડતું હોય છે અને સોય પ્રોડક્ટનો સમજ્યા વગર ઉપયોગ કરવાથી તમારું શુગર ફંક્શન પણ વીક પડે છે, એટલે કે ડાયાબિટીસ થવાની શક્યતાઓ વધી જાય છે. માટે સોય પ્રોડક્ટનો વધુ પડતો ઉપયોગ ના કરવો જોઈએ. ક્યારેક ક્યારેક થોડાક પ્રમાણમાં તમે એનો મિલ્કનો અને એના પ્રોટીનનો ઉપયોગ કરો એ બરાબર છે, રેગ્યુલર યુઝ કરવો યોગ્ય નથી.
હવે સાંભળ્યું છે કે ભાઈ મલ્ટીગ્રેન. હવે મલ્ટીગ્રેન શું છે ઘણા લોકોને ખબર જ નથી કે મલ્ટીગ્રેન શું, કે મલ્ટીગ્રેનનો ઉપયોગ કરવો એક્સપર્ટ કહેતા હોય છે, પણ લોકો સમજવામાં કંઈક અલગ સમજતા હોય. તો મલ્ટીગ્રેન શું છે અને એનો ઉપયોગ વેઇટ લોસમાં એ કેટલો પ્રોપર છે?
મલ્ટીગ્રેનના ઉપયોગથી મતલબ જે લોકોનું વજન વધારે છે તેઓ મલ્ટીગ્રેનનો ઉપયોગ કરે તો કેટલાક પેશન્ટમાં એમનું વજન ઘટવાના બદલે વધી શકે છે. મલ્ટીગ્રેન એટલે કેવું કે એક કરતાં વધારે અનાજને ભેગા કરી અને એનો તમારે ઉપયોગ કરવાનો છે. તો આનો ફંડા એવો છે કે ઘઉં, બાજરી, જુવાર, જવ, રાગી આ બધી વસ્તુઓ ભેગી કરી એનો લોટ મિક્સ કરીએ, હા, અનાજ જે છે એ બધા મિક્સ કરી અને એનો રોટી બનાવીને એનો યુઝ કરવાનો હોય છે.
બરાબર, જે અનાજની વાત કરી.
તો એ લોકોનું માનવું એવું છે કે દરેક વસ્તુમાં અલગ અલગ સપ્લિમેન્ટ્સ રહેલા છે, દરેકમાં અલગ અલગ મિનરલ્સ અને વિટામિન છે. તમે આ બધી વસ્તુઓ મિક્સ કરીને લો તો આપણા બોડીને બધા જ વિટામિન્સ, બધા જ મિનરલ્સ આપણને મળી રહે.
બિલકુલ બિલકુલ.
હવે તમારું જે લોકોનું વજન વધ્યું છે એનું કારણ છે કે એમનું મેટાબોલિઝમ સ્લો થયું છે. એમનું મોટા એમનું મેટાબોલિઝમ સ્લો થયું છે એટલે જ એમનું વજન વધ્યું છે. હવે આવા લોકોનું, મતલબ જે લોકોનું મેટાબોલિઝમ સ્લો છે એ લોકો જ્યારે મલ્ટીગ્રેનનો ઉપયોગ કરે ત્યારે તેમનું વજન ઘટવાના બદલે વધી શકે છે. આ એક આપણે ઉદાહરણથી સમજી શકીએ કે તમે એક કુકર લો, એક કુકરની અંદર એક ગ્લાસ પાણી લો, એની અંદર તમે એક કેળું છોલી અને નાખી દો, એક બટાકું મૂકો અને એક મુઠ્ઠી કાચા ચણા અથવા કાચા મગને મૂકી દો. પછી એને એક સીટી પાડો, ગરમ કરો એટલે એક સીટી પડે એટલે કુકરને ખોલી નાખો. તો જે કેળું છે એકદમ મેશ થઈ ગયું હશે, બટાકું થોડું ઘણું દબાયું હશે અને મગ અથવા ચણામાં કોઈ ઇફેક્ટ નહીં આવી હોય, કારણ કે ત્રણે ત્રણ વસ્તુઓના સ્મોક પોઈન્ટ અલગ અલગ છે.
નહીં, બરાબર.
દરેકનો જે એનો જે પચવાનો ટાઈમ છે એ અલગ અલગ છે, પકવાનો ટાઈમ.
હમ હમ
એમ આપણે જે ઘઉં છે, બાજરી છે, જુવાર છે, મકાઈ છે, એ દરેકે દરેક વસ્તુનો ડાયજેશન ટાઈમ અલગ અલગ છે. કોઈ પચાસ મિનિટે ડાયજેસ્ટ થાય છે, કોઈ દોઢ કલાકે થાય છે, કોઈ બે કલાકે થાય છે. હવે જ્યારે તમે મલ્ટીગ્રેન મિક્સ વસ્તુઓનો ખોરાક તરીકે ઉપયોગ કરો છો અને તમારું મેટાબોલિઝમ સ્લો છે, તો એક વસ્તુ ડાયજેસ્ટ થશે અને બીજી વસ્તુ ડાયજેસ્ટ નહીં થાય. એટલે જે અર્ધપક્વ રહેલી વસ્તુઓ છે તે તમારા બોડીમાં ઇન્ફ્લામેશન ઊભા કરે છે અને તમારા ઇન્સ્યુલિન હોર્મોન્સને ડિસ્ટર્બ થઈ અને તમારું વજન વધી શકે છે.
બિલકુલ.
બીજું કે આપણે એમ કહીએ છીએ કે દરેક વસ્તુ મિક્સ કરીને ખાવાથી દરેકે દરેક વિટામિન્સ અને મિનરલ્સ આપણને મળી રહે, પણ એ ખોરાકનું પાચન થાય તો જ આપણને મિનરલ્સ મળવાના છે.
બિલકુલ બિલકુલ.
હવે એ વસ્તુનું પ્રોપર પાચન થવાનું જ નથી તો પછી આપણા બોડીને મિનરલ્સ ક્યાંથી મળવાના છે?
ચોક્કસ ચોક્કસ.
માટે જે લોકોનું વજન વધારે છે એ લોકોએ મલ્ટીગ્રેનનો ક્યારેય ઉપયોગ ના કરવો જોઈએ. જે મજૂર વર્ગ છે, જે ખૂબ મજૂરી કરે છે, જેનું ડાયજેશન ખૂબ સારું છે, એ મલ્ટીગ્રેનનો ઉપયોગ કરે તો એમના માટે બરાબર છે, આપણા માટે નથી.
બિલકુલ. ડૉક્ટર ભાવેશભાઈ, એ પછી એક જે મુખ્ય બાબત છે કે જે એક પ્રોટીન પાવડર લેવાની બાબત છે અને ફેટ ફ્રી મિલ્ક જે વાપરવાની બાબત છે, તો આ બંને બાબતો વેઇટ લોસમાં કેટલી પ્રોપર છે એ ખાસ ઉત્સુકતા છે આપણા દર્શક મિત્રો.
પ્રોટીન બે પ્રકારના હોય છે, નેચરલ પ્રોટીન અને આર્ટિફિશિયલ પ્રોટીન. નેચરલ પ્રોટીન એટલે આપણને જે કુદરતી રીતે જ મળેલું છે, એની અંદર જે પ્રોટીન હોય છે એની અંદર સાથે ફેટ પણ હોય છે અને સાથે કાર્બોહાઈડ્રેટ પણ હોય છે. અને જે આર્ટિફિશિયલ પ્રોટીન છે એ આપણા ફેક્ટરીમાં બનેલું હોય છે કે કોઈ પણ વસ્તુમાંથી એનો એક્સટ્રેક્ટ કાઢી અને પ્રોટીન બનાવવામાં આવે છે, એમાં ખાલી અને ખાલી પ્રોટીન હોય છે. અત્યારે ઘણા બધા લોકોમાં વજન ઘટાડવા માટે પ્રોટીન પાવડર લેવાની ઘેલછા ઘણી બધી જાગી છે. તો આ પ્રોટીન પાવડર ફાયદાની જગ્યાએ ઘણું બધું નુકસાન કરી શકે છે, કારણ કે જે લોકોનું સ્ટ્રેસ ફંક્શન વીક છે એ લોકોમાં બ્લડની અંદર કોર્ટિસોલ હોર્મોન્સનું પ્રમાણ વધારે હોય છે. હવે જ્યારે બ્લડની અંદર કોર્ટિસોલ હોર્મોન્સનું પ્રમાણ વધારે હોય અને તમે પ્રોટીન પાવડર લો છો તો આ પ્રોટીન કોર્ટિસોલના કારણે દરેક મસલ્સમાં એબ્સોર્બ પૂરેપૂરું થતું નથી.
અને આ જે વધારાનું પ્રોટીન છે એ લીવર દ્વારા ગ્લુકોઝમાં રૂપાંતર થાય છે અને બ્લડની અંદર ગ્લુકોઝનું પ્રમાણ વધે છે. બ્લડની અંદર ગ્લુકોઝનું પ્રમાણ વધે એટલે આપણો ઇન્સ્યુલિન હોર્મોન ડિસ્ટર્બ થઈ અને આપણું વજન વધી શકે છે. માટે જે લોકોનું સ્ટ્રેસ ફંક્શન વીક છે એ લોકોએ પ્રોટીન પાવડરનો ક્યારેય ઉપયોગ ના કરવો જોઈએ. બીજું કે જે લોકોનું લીવર ફંક્શન વીક છે એમને પણ પ્રોટીન પાવડરનો ઉપયોગ ના કરવો જોઈએ, કારણ કે એમનું લીવર ફંક્શન વીક છે, એમનું ડાયજેશન વીક છે અને જે આર્ટિફિશિયલ પ્રોટીન છે એ પ્રોપર ડાયજેસ્ટ નહીં થાય અને બોડીમાં બીજા બધા પ્રોબ્લેમ થઈ શકશે.
બિલકુલ.
બીજું કે પ્રોટીન ક્યારે લેવું જોઈએ? તો જે લોકો વજન ઘટાડી રહ્યા છે એમની સાથે સાથે એમની સ્કીન લૂઝ પડતી જાય છે, એમના મસલ્સની તાકાત એમને ઘટતી એવું લાગે છે, એમના નખ અને વાળની ક્વોલિટી ખરાબ થતી હોય એવું લાગે છે, એમને સખત થાક લાગે છે.
હમ હમ હમ
તો આવા જ્યારે વજન ઘટાડવાનું ટ્રીટમેન્ટ ચાલુ હોય અને આવા કોઈ સિમ્ટમ્સ દેખાય તો એ લોકોએ નેચરલ પ્રોટીનનો ઉપયોગ વધારવો જોઈએ, આર્ટિફિશિયલ પ્રોટીન લેવું યોગ્ય નથી.
બિલકુલ. ભાવેશભાઈ, આજે વેઇટ લોસમાં એક ખૂબ જ સારા ટોપિક સાથે અને જે લોકોમાં ભ્રામક માન્યતા હોય છે કે જે ફૂડને લઈને હોય છે કે બીજી કોઈ બાબત હોય છે કે ઘરગથ્થુ ઉપયોગ કરવાની બાબત છે, એમાં જે ભ્રામક માન્યતાઓ અથવા તો જે ખોટી એક ગાઈડલાઇનમાં જતા હોય છે અને એ પરિણામે એમના સાચા જે વેઇટ લોસમાં જે વેઇટ લોસના જે પરિણામ મળવા જોઈએ એ ક્યાંક નથી મળતા. એના લઈને આજે ખૂબ સુંદર ચર્ચા કરી છે. દર્શક મિત્રો, છતાં પણ આ સિવાય આપના કોઈ સવાલ હોય, આપના પ્રતિભાવ હોય તો જે સ્ક્રીન ઉપર જે નંબર છે એમાં આપ ચોક્કસપણે આપ આપના સવાલો રેઇઝ કરી શકો છો. ડૉક્ટર ભાવેશભાઈ સાથે આપણે એમના વિસ્તારથી ચર્ચા કરીશું અને એના આપણા સમાધાન પણ લઈશું. ભાવેશભાઈ, આપનો વિશેષ આભાર અને છેલ્લે હું આપને વિનંતી કરીશ કે જે વેઇટ લોસમાં એક આપણે એપિસોડના એન્ડમાં એક સારી ટીપ પણ લેતા હોઈએ છીએ કે જે ખૂબ હેલ્પફુલ હોય છે, તો એવી એક કોઈ ટીપ સાથે આપણે કાર્યક્રમ સમાપન કરીશું.
વજન ઘટાડવા માટે સૂઈ રહેવા કરતાં બેસવું વધારે સારું, બેસવા કરતાં ઊભા રહેવું વધારે સારું, ઊભા રહેવા કરતાં ધીમે ધીમે ચાલવું વધારે સારું, ધીમે ધીમે ચાલવા કરતાં ઝડપથી ચાલવું વધારે સારું, ઝડપથી ચાલવા કરતાં દોડવું વધારે સારું. એટલે કે વજન ઘટાડવા માટે કંઈ ન કરવા કરતાં કંઈ ને કંઈ કરવું વધારે સારું. Thank you.
દર્શક મિત્રો, આ એપિસોડમાં આજે આટલું જ. ફરી મળીશું આવતા એપિસોડમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.